આશરે પાંચસો સાડા પાંચસો વર્ષ જૂનું rammahel મંદિર છે. હજી હાલમાં પણ આજ મોરબીના મહારાજાના વંશજ અહીંયા ભગવાનના દર્શન કરવા સાનિધ્યમાં આવે છે.
મોરબીનું એક એવું મંદિર કે જે પાંચસો છસો વર્ષ જૂનું છે અને મોરબીના રાજા પણ અહીંયા દર્શન કરવા આવતા, શ્રી રામ મહેલ મંદિર. તો ચાલો જાણીએ રામ મંદિર મહેલના મહંત શ્રી રાજેન્દ્રદાસ બાપુ પાસે રામ મહેલનો ઇતિહાસ. બાપુ, તમારું નામ શું?
મારું નામ રાજેન્દ્ર દાસ બાપુ છે. હું આ મંદિરમાં rammahel મંદિરના મહંતની ગાદી ઉપર બિરાજમાન છું. વંશ પરંપરાગત અમારી રાજાશાહી વખતની આ ગાદી છે.
આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
આશરે પાંચસો સાડા પાંચસો વર્ષ જૂનું rammahel મંદિર છે.
આ મંદિરમાં કઈ કઈ મૂર્તિઓ છે?
આ મંદિરમાં મેન રામ પંચાયત એટલે rammahel આ મંદિરનું નામ છે. એમાં રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, સીતાજી, બાજુમાં હનુમાનજી અને એ ઉપરાંત ગરુડજી, એટલે rammahel મંદિરનું નામ છે.
હા હા.
રામનો મહેલ પૂરો.
આ મૂર્તિઓ બિરાજમાન છે, એમની શું ખાસિયત છે?